nakhtranaમાં ગેસ એજેંસીઓ દ્વારા બાયો મેટ્રિક માટે ગ્રામ સ્તરે વ્યવસ્થા રાખવા બાબતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
શ્રી દિવ્યાંગ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને આપણા ટ્રસ્ટીભાઈ છે, તો અમે પણ એવી માંગ કરીએ છીએ કે દિવ્યાંગ બહેનો હોય, ભાઈ, એ પણ આવવા જવામાં બહુ તકલીફ પડતી હોય છે, તો એમને પણ ઘરે જઈ અને અંગૂઠો લેવામાં આવે એવી એજન્સીઓને અને વહીવટી અધિકારીઓને અમે રજૂઆત કરીએ છીએ અને સરપંચ સંગઠન સાથે અમારો સંસ્થા સાથે છે, તો જે પણ કાર્યમાં એમની જરૂર પડશે તો અમે પણ બધા વિકલાંગોની સાથે છીએ.
હાલમાં ગેસ એજન્સીઓ દ્વારા ફિંગરપ્રિન્ટ લેવા માટે અને કેવાયસી અપડેટ કરવા માટે તાલુકા મથકે બોલાવવામાં આવે છે ગામોમાંથી દરેક બહેનોને. ખાસ કરીને અત્યારે મુશ્કેલી એ સર્જાય છે કે એક એક જ દિવસમાં બસોથી વધુને દોઢસોથી બસો થાય અને સર્વરના પ્રોબ્લેમ હોય તો વારંવાર જવું પડે છે. દેશ
જી, મારું નામ તુષાર ગોસ્વામી, હું નખત્રાણા તાલુકા સરપંચ સંગઠનનો મહામંત્રી છું. આજે અમે નખત્રાણા સરપંચ સંગઠન અને તાલુકાના વિવિધ સરપંચો દ્વારા જે કેવાયસી મુદ્દે એક આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. કેવાયસીનો મુદ્દો એ હતો કે જે તે ગામમાં રાંધણ ગેસના કનેક્શન છે તેના એજન્સીઓ દ્વારા ગામ લોકોને પોતાની એજન્સીના સ્થળે બોલાવી અને કેવાયસી માટે વેરિફિકેશન કરવામાં આવે છે. અમારો વિરોધ એ હતો કે આ બાબતે કોઈ પણ જીઆર હજી સુધી અમારા ધ્યાનમાં આવ્યું નથી અને જો આ જીઆર હોય તો, કારણ કે એ આ વસ્તુમાં બહુ લોકોને હાલાકી પડી રહી છે. મારા ગામની જ વાત કરીએ તો મારા ગામથી લોકો પચાસ કિલોમીટર દૂર દેસલપર વાંઢા જઈ રહ્યા છે, કારણ કે ચારસો પાંચસો ઘરો ઘર હમણાં કનેક્શન છે અને ગામ લોકો મોટી સંખ્યામાં.
બરબાદીઓ ન કરો અને તમારી પાસે કોઈ જાતની વ્યવસ્થા નખત્રાણામાં છે નથી, છતાં તમે બહેનોને બોલાવી કરી અને તમારી પાસે કોઈ જાતની એવી ગાઈડલાઇન નથી કે ત્રણ દિવસની અંદર કેવાયસી કરાવો, છતાં તમે આ બહેનોને બોલાવી કરીને એનો ટાઈમનો વેડફાટ કરો છો. અને બહેનોને પણ ખાસ વિનંતી છે કે હવે લાઈનોમાં જવાની કોઈ જરૂરત નથી અને જે ઘર ઘર આંગણે કનેક્શન આપવા જ્યારે ગેસ કનેક્શન આપવા આવ્યા હતા એ જ તમારા ઘરે આવી કરીને ફિંગરપ્રિન્ટ લઈ જશે, એવી બે હાથ જોડીને બહેનોને પણ વિનંતી છે. અને સરકારશ્રી પાસે પણ અમે માંગણી મૂકી છે, ટૂંક સમયમાં એનું સારો રિઝલ્ટ આવશે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.
શ્રી દિવ્યાંગ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને આપણા ટ્રસ્ટીભાઈ છે, તો અમે પણ એવી માંગ કરીએ છીએ કે દિવ્યાંગ બહેનો હોય, ભાઈ, એ પણ આવવા જવામાં બહુ તકલીફ પડતી હોય છે, તો એમને પણ ઘરે જઈ અને અંગૂઠો લેવામાં આવે એવી એજન્સીઓને અને વહીવટી અધિકારીઓને અમે રજૂઆત કરીએ છીએ અને સરપંચ સંગઠન સાથે અમારો સંસ્થા સાથે છે, તો જે પણ કાર્યમાં એમની જરૂર પડશે તો અમે પણ બધા વિકલાંગોની સાથે છીએ.
હાલમાં ગેસ એજન્સીઓ દ્વારા ફિંગરપ્રિન્ટ લેવા માટે અને કેવાયસી અપડેટ કરવા માટે તાલુકા મથકે બોલાવવામાં આવે છે ગામોમાંથી દરેક બહેનોને. ખાસ કરીને અત્યારે મુશ્કેલી એ સર્જાય છે કે એક એક જ દિવસમાં બસોથી વધુને દોઢસોથી બસો થાય અને સર્વરના પ્રોબ્લેમ હોય તો વારંવાર જવું પડે છે.
દેસલપર સુધી, દેસલપર ગુત ભુજવાડી સુધી લગભગ તાલુકાના છેવાડાના ગામોને જવું પડે છે અને ખાસ કરીને પૈસા અને સમયનો બરબાદ થાય છે. ત્યાં પણ બહેનો બેસી બેસીને આખો દિવસ આવી જાય છે. આ મુશ્કેલી ખાસ કરીને પ્રેગ્નન્ટ મહિલાઓ, વિકલાંગ મહિલાઓ, આવા દિવ્યાંગ મહિલાઓ અને જે મોટી ઉંમરના બહેનો છે એમના માટે ખૂબ મુશ્કેલી સર્જાય છે. એક તો ગેસ એજન્સીઓ દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે એકત્રીસ તારીખ સુધીની ડેડલાઇન છે. આવી કોઈ તારીખ ગ્રામ પંચાયતોને કે અથવા સ્થાનિક કોઈ અખબારોમાં કે ડિક્લેર થયું નથી અને લોકોને, બહેનોને બીવડાવી અને એક સાથે બે ત્રણ દિવસમાં જમાવડો કરે ત્યાંને તેના કારણે ત્યાં પ્રશ્નો સર્જાય છે, ઝઘડાઓ થાય છે. અમારી ખાસ વિનંતી છે તંત્ર, વહીવટી તંત્રને કે આ તાત્કાલિક ધોરણે રોકી અને ગામ સ્તરે ગ્રામ પંચાયત જવાબ કે તમામ સરપંચો છે, ગ્રામ પંચાયતે જવાબદારી સરપંચો પણ લેવા તૈયાર છે. જો ગ્રામ પંચાયતે વ્યવસ્થા કરી આપશું. આના સિવાય રાશનની દુકાન કંટ્રોલ છે, ત્યાં પણ જો થાય તો વધુ હિતાવહ છે ને. અને એનાથી વિશેષ કે ગેસ એજન્સીઓ પોતે ગ્રામ્ય સ્તરે લઈને કરે તો લોકોના પૈસા, સમય બચે અને અવ્યવસ્થા થતાં અટકે. એમના માટે ખાસ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે જલ્દી નિર્ણય લેવાય એ યોગ્ય છે, નહીં તો સરપંચ સંગઠન ઉગ્ર રજૂઆતો આગળ સ્તરે કરશે.
જી, મારું નામ તુષાર ગોસ્વામી, હું નખત્રાણા તાલુકા સરપંચ સંગઠનનો મહામંત્રી છું. આજે અમે નખત્રાણા સરપંચ સંગઠન અને તાલુકાના વિવિધ સરપંચો દ્વારા જે કેવાયસી મુદ્દે એક આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. કેવાયસીનો મુદ્દો એ હતો કે જે તે ગામમાં રાંધણ ગેસના કનેક્શન છે તેના એજન્સીઓ દ્વારા ગામ લોકોને પોતાની એજન્સીના સ્થળે બોલાવી અને કેવાયસી માટે વેરિફિકેશન કરવામાં આવે છે. અમારો વિરોધ એ હતો કે આ બાબતે કોઈ પણ જીઆર હજી સુધી અમારા ધ્યાનમાં આવ્યું નથી અને જો આ જીઆર હોય તો, કારણ કે એ આ વસ્તુમાં બહુ લોકોને હાલાકી પડી રહી છે. મારા ગામની જ વાત કરીએ તો મારા ગામથી લોકો પચાસ કિલોમીટર દૂર દેસલપર વાંઢા જઈ રહ્યા છે, કારણ કે ચારસો પાંચસો ઘરો ઘર હમણાં કનેક્શન છે અને ગામ લોકો મોટી સંખ્યામાં જો ત્યાં કેવાયસી માટે જાય છે તો ત્યાં બહુ ભીડ હોય છે. દરેક ગામના લોકો ત્યાં ભીડ સાથે મળે છે. દેસલપરની વાત કરું છું, બે દિવસ પહેલાં મારા ગામ લોકો ત્યાં ગયા હતા, ત્યાં સાતસો લેડીસો આવી હતી અને ઉખેડા ગામના લોકોને એમ કહેવામાં આવ્યું કે તમારું નંબર આજે આજે નહીં આવે, કારણ કે એ લોકો દોઢસોથી બસો જણા લે છે. આજે અમે એ આવેદનપત્ર એ સંબંધે આપ્યું હતું કે જો વેરિફિકેશન કરવું હોય, કેવાયસી કરવી હોય તો દરેક ગામમાં કરવામાં આવે, કારણ કે જો ગામમાં કરવામાં આવે તો લોકોને ત્યાં જવાના ખર્ચા અને સમય બરબાદ થાય છે તે બચત થાય. જો એનામાં બે ઓપ્શન અમે આપ્યા છે કે જો એક ગ્રામ પંચાયત લેવલે કરવામાં આવે, જો ત્યાં ન થાય તો રાશનિંગ કાર્ડની દુકાને કરવામાં આવે, કારણ કે દર મહિને લોકો રાશન કાર્ડ માટે ત્યાં કેવાયસી આપે જ છે. જો તે સ્થળ ઉપર કરવામાં આવે તો લોકોને સમય અને પૈસાની બચત થાય.
નખત્રાણા તાલુકા મથકે અત્યારે ગેસ એજન્સીઓ દ્વારા જે ફિંગરપ્રિન્ટ અને કેવાયસી માટેની પ્રક્રિયા ચાલી રહી છે, એની અંદર દૂર દૂરની બહેનોને બોલાવી કરી અને અહીંયા બસો બસો અઢી અઢીસો બહેનોની લાઈનો લાગી છે, જેના કારણે લોકોના પૈસાની બરબાદી થઈ રહી છે. તેમજ બહેનોને જે ઘરકામ છે, અન્ય કામો છે એ છોડી કરીને આટલા નખત્રાણા સુધી લાંબુ થવું પડે પડે છે. સરકાર પાસે આજે નખત્રાણા સરપંચ સંગઠન દ્વારા આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી છે કે આ સિસ્ટમને બંધ કરવામાં આવે અને જે ગામની અંદર ગેસ ધરાવે છે બહેનો તે ગામની અંદર સરપંચો પણ સગવડ કરી આપશે, તો તે ગામની અંદર કેવાયસી થાય અને તે ગામની અંદર બધી સગવડ મળી રહે એજન્સી તરફથી એવી માંગણી કરવામાં આવી છે. અને ખાસ કરીને એજન્સીવાળાઓને પણ અમે હાથ જોડીને વિનંતી કરી છે કે તમારા ફાયદા માટે બીજાનું ટાઈમ અને બીજાના પૈસાની બરબાદીઓ ન કરો અને તમારી પાસે કોઈ જાતની વ્યવસ્થા નખત્રાણામાં છે નથી, છતાં તમે બહેનોને બોલાવી કરી અને તમારી પાસે કોઈ જાતની એવી ગાઈડલાઇન નથી કે ત્રણ દિવસની અંદર કેવાયસી કરાવો, છતાં તમે આ બહેનોને બોલાવી કરીને એના ટાઈમનો વેડફાટ કરો છો. અને બહેનોને પણ ખાસ વિનંતી છે કે હવે લાઈનોમાં જવાની કોઈ જરૂરત નથી અને જે ઘર ઘર આંગણે કનેક્શન આપવા જ્યારે ગેસ કનેક્શન આપવા આવ્યા હતા એ જ તમારા ઘરે આવી કરીને ફિંગરપ્રિન્ટ લઈ જશે એવી બે હાથ જોડીને બહેનોને પણ વિનંતી છે. અને સરકારશ્રી પાસે પણ અમે માંગણી મૂકી છે, ટૂંક સમયમાં એનું સારો રિઝલ્ટ આવશે.